ખેડૂત દ્વારા પકવેલ પાકનું સારું મૂલ્ય મળે તે માટે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જેના ભાગરૂપે સરકાર દ્વારા ખરીફ રવિ પાક ઘઉં, મકાઈ, બાજરી, જુવાર, હાઇબ્રિડ જુવાર, માલદંડી માટે ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. જેમાં ઘઉંના પ્રતિમણ 455 રૂપિયા, મકાઈ 410 રૂપિયા પ્રતિમણ, બાજરી 500 પ્રતિમણ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. જે ખેડૂતો ટેકાના ભાવે ઘઉં આપવા માંગતા હોય તેવા તમામ ખેડૂતોએ 31 માર્ચ 2024 સુધી ગ્રામ્ય કક્ષાએ ઈ ધરા કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે.
તારીખ 27/2/2024થી 31/3/2024 સુધી ટેકાના ભાવે ખરીદી માટેનું રજિસ્ટ્રેશન ગ્રામ પંચાયત કક્ષાએથી કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જે ખેડૂતોને ટેકાના ભાવે જણસ આપવાની હોય તેમને ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યારબાદ ટેકાના ભાવે પુરવઠા નિગમ મારફતે ખરીદી કરવામાં આવશે. ઘઉંની વાત કરીએ તો એક મણના 455 રૂપિયા ભાવ છે. બાજરી, મકાઈ અને જુવાર એમાં પણ ખૂબ સારા ભાવ છે. બાજરીમાં 560 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે. જુવારમાં જે હાઇબ્રિડ છે એમાં 696 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે અને સાદી જુવારમાં 705 રૂપિયા મણનો ભાવ છે અને મકાઈના અંદર 418 રૂપિયા મણનો ભાવ છે.